બોલો રામા પીર કી જય, રામચંદ્ર ભગવાન કી જય, શેણલ માત કી જય. તો આજે આવા પવિત્ર જગ્યા ઉપર જે રામદેવ બાબાનો કેમ્પ ચાલી રહ્યો છે, તો આ કેમ્પની અંદર સર્વે વળાદર ગામજનોના સાથ અને સહયોગથી અહીં કેમ્પની અંદર જમવાની વ્યવસ્થા છે, નાવા ધોવાની, સુવાની, ચા પાણી, નાસ્તાની દરેક વ્યવસ્થા છે. મા જગદંબાની શેણલની કૃપાથી આ કેમ્પ ચાલી રહ્યો છે. એની અંદર દરરોજના 100 માણસો જેવા ચા પાણી નાસ્તો કરે છે, ભોજન પ્રસાદ પણ લે છે. એ બદલ અમને ખૂબ આમ ગર્વ છે અને આવું કાર્ય રામોપીર બાબો ચાલ્યા કરે અને આ કાર્ય ગામ વળાદરના સાથ શુભથી થઈ રહ્યું છે. તો ખૂબ ખૂબ ને ધન્યવાદ.
કેમ્પ કેટલા સમય ચાલશે?
કેમ્પ ચાલશે 2 મહિના, શ્રાવણ ને ભાદરવો 2 મહિના સુધી. અહીં જે પગપાળા યાત્રુ જશે એમની અદ્ભુત સેવા થઈ રહી છે. 2 મહિના સુધી કેમ્પ ચાલશે.
આ કેમ્પ કરવાની પ્રેરણા ક્યાંથી મળી? અગાઉ પણ કોઈ કેમ્પ કરેલો હતો કે આ શરૂઆત છે?
ના, અગાઉ અમે કરેલો નહોતો, પણ આમ હું કથાકાર છું, રામકથાનો વક્તા છું અને મને રામદેવ પીર ઉપર અદ્ભુત પ્રેમ છે. અને મારા જીવનમાં એવું થયું કે આપણે મનુષ્ય અવતારમાં આવ્યા છીએ તો કંઈક બડે ભાગ મનુષ્ય તન પાયા અને લોકોની સેવા કરવા માટે આ કેમ્પનું અમે એક અંદરથી પ્રેરણા થઈ અને એના કારણે આ કેમ્પની શરૂઆત કરી. તો મેં વાત કરી અમારા ગામ લોકોને કે તમે થોડો મને સાથ સહયોગ આપો, જેને કારણે આવું આ કાર્ય ભગવત કાર્ય થઈ શકે. આ એકલાનું કામ નથી, સમસ્ત વળાદર ગ્રામજનોના સાથ સહયોગથી આ રામદેવ બાબાનું, આમ તો મેં કેમ્પનું નામ શનિદેવ મહારાજના નામથી પ્રખ્યાત કર્યું છે. શનિદેવ મહારાજના નામથી બાબા રામદેવ પીરના જે લોકો જઈ રહ્યા એમની સેવા કરી છે.